સમગ્ર ભારત વર્ષમાં માત્ર બે જ સ્થળોએ કાળી ચૌદસના દિવસે મહાદેવજીને ભાતના પિંડથી ઢાંકવામાં આવે છે. એક કાશી વિશ્વનાથ અને બીજું ભરૂચ જિલ્લાના અંકલેશ્વર સ્થિત માંડવેશ્વર મહાદેવ મંદિર. અહીં એવી કથા પ્રચલિત છે કે માંડવેશ્વર ઋષિ અહીં જ્યારે તપ કરતા હતા ત્યારે એક મહિલા વિધવા થઈ હતી અને તે એક શ્રાપના કારણે વિધવા થઈ હતી. તેણીએ સતી અનસુયાના પગલે ચાલી ઘોર તપ કર્યું અને પોતાના પતિના પ્રાણ બચાવ્યા હતા અને અખંડ સૌભાગ્યવતીનું વરદાન પણ મેળવ્યું હતું. આ પવિત્ર ભૂમિ પર કાળી ચૌદશના દિવસે ભગવાન મહાદેવને ભાતના પિંડ ચઢાવવામાં આવે છે. પોતાના સ્વજનોની આત્માની શાંતિ અર્થે આ વિધિ કરવામાં આવે છે. માંડવેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રતિવર્ષ કાળી ચૌદસના દિવસે ચઢાવવામાં આવતા આ પિંડ પિતૃ દેવતાઓની શાંતિ અર્પે છે. ભક્તો પણ શ્રદ્ધાપૂર્વક માંડવેશ્વર મહાદેવ પ્રત્યે આસ્થા ધરાવે છે. કાળી ચૌદસના દિવસે મોડી સાંજે મહાદેવજીને ભાતથી ઢાંકવામાં આવ્યા હતા અને સમગ્ર પિતૃઓની શાંતિ માટે વિશેષ પ્રાર્થના તેમજ પૂજા અર્ચના કરવામાં આવી હતી.
અનંત ચતુર્દશી, જેના માટે આપણે એ કહેવામાં આવે છે કે આજે કાળી ચૌદસના નામે પણ ઓળખાય છે. આ કાળી ચૌદસ એટલા માટે એને ઉજવવામાં આવે છે કે ઓલ ઓવર India ની અંદર બે જ જગ્યાની પર પિંડ ચડે છે, એક કાશી વિશ્વનાથમાં અને એક અંકલેશ્વરની અંદર. એટલા જ માટે, કારણ કે જ્યાં સ્મશાન પાસે હોય અને ભગવાન શંકરનું મંદિર હોય, એવી જ રીતે કાશીની અંદર પણ છે, અંકલેશ્વરની અંદર પણ છે. અને એની અંદર અમે જે લોકો છે તેની પાસે અમે એક એક મુઠ્ઠી ચોખા માંગીએ છીએ કે જેથી એ લોકોના પણ પિતૃઓના ઉદ્ધાર થઈ જાય. કે એની અંદર અમે ભાત બનાવીને ભગવાન શંકરની ઉપર પિંડ ચડાવીએ છીએ, જેથી કરીને સર્વ પિતૃ લોકોની મુક્તિ થઈ જાય.
હું દર કાળી ચૌદસના દિવસે પિંડ ચડાવવામાં આવીએ છીએ. ભારતની અંદર ખાલી બે જ જગ્યાએ પિંડ ચડે છે, એક કાશી વિશ્વનાથ અને એક બીજું કે આપણા માંડવેશ્વર મંદિર મહાદેવમાં ચડે છે. એમાં પિતૃઓનું મોક્ષ થાય છે. એમાં આ ચડાવવાથી દરેકના પિતૃઓ છે ને તેના મોક્ષ મળે જ છે. ને આ પ્રથા આશરે 70 વર્ષ ઉપરથી ચાલે છે. એટલે મારા ફાધર કરતા હતા એ કામ, પછી મેં ઉપાડેલું ને બધાના સહયોગથી અમે કરીએ છીએ.